ઉજ્જવલ, હું તો પાસ થઈ ગયો, પણ તું ફેલ થઈ ગયો છે તો ઘેર તને બોલે નહીં.
બોલશે તો ખરા, હું એ જ વિચારું છું કરું હું.
તને તો આજ તો માર પર હે ધરાય.
ના, એ તો કોક કરીએ છે. હું આઈડિયા તો વિચાર્યો છે, કોમ આવી જાય તો.
હા. હા, તો લહેર હું તાર ઘેર જ આબુ છે તારે મારે.
એ તો વાત મારે કરવી છે પછી, પણ તું પછી કોઈ ના બોલતો.
અરે હું કોઈ નહીં બોલું, તું ચિંતા ના કરતો.
ઓવા, નકર તું વચ્ચે બોલે ને તો પછી લોસા પડશે.
હું તાર સાઈડ જ બોલે હો ને.
પાકું ને?
પાકું.
હા એમ, નકર હું કોક બોલું અને તું પાછો વચ્ચે કોક ઊંધું બોલ નાખે તો મને વધારે માર પડે.
હાલે હેર. ના, માર તો નહીં ખાવા દઉં તને, અને મારે તો પાછો ઓછું નહીં ખાવા દઉં.
એટલે માર ખવડાવવા જાવું છું?
લે હેડ, એ તું તાર ઘેર તો હેડ.
નકર માર ખવડાવવા હોય તો તું આવી જ દઈ.
ના, માર નહીં ખવડાવું તને.
હા, તો હેડ, પણ કોક હમું બોલજે એટલે મને માન ના પડે.
હાર હાર.
જલ્દી આમ વિશ્વાસ થઈ જાય ને આપણી વાતો ઉપર, એવું કહેજે કોક.
એવું બોલે ને મો તો તને માર જ નહીં પડે.
હા. હા, શું?
હા, શું તું ખાલી ઘેર હેડ ને પછી હું સેવ બોલું છું ને તને ખબર પડી જાય.
સારું, ખાલી બસી જઈએ ને આપણે, ભલે નપાસ થયો છું.
એટલે હેડ ને.
હા, રડ.
ઘેર તો હે ને તારે.
હો, અત્યારે ઘેર જ હોય છે.
અચ્છા.
આ એક તો રિઝલ્ટ લે આજે તો બધા અમે શાના આવ્યો છે. પાસ થયો તો સારું છે. અગર ટ્યુશન નો ખર્ચો પાછા રોજ કે 50 રૂપિયા ભાડું આલો અને 50 રૂપિયા પાછા નાસ્તા લઈ જવાના, બધા હું કરીને આવું છું. રિઝલ્ટ લેવા તો ગયા છે, જે થાય એમ ખરું. પાસ થઈ તો સારું છે. આમ તો દાદા મારે છે કે નહીં બનાય બરાબર. કોરા ગોમ હોમ નાખે છે કે હેમ હોમ નાખે છે, આમ તને ખબર આવતા ને ખબર પડે. એટલે આ બરાબર લાગે છે. હા હા હા, ભાઈ બંને લઈને લાવે છે.
લેડો આગળ છો.
હા હા, મસોઈ આવ. બે બે શું જઈએ?
રોણા ગયા. એ રોણા ગયા.
આ તો કોક પાછું રિઝલ્ટ હતું તે કેવું જ લઈને કે ક્યાં ગયા હતા?
સારા જ હતા. હોવે.
ના ના, હું કર્યું તે રિઝલ્ટ લાયા?
રિઝલ્ટ તો લાયો છું,
બતાવ તે.
બતાવું છું. હજુ પોણી બોણી પીએ.
પીવો કે ત્યાં નહીં મેળેલું? મારે થોડું પાવાનું હોય.
નહીં, મારે જાતે પીવું પડશે.
આ તો જો મારે પાવાનું હોય પાસે કે પાણી વાણી પીએ. હવે હું તો પાડું છું પાણી.
માં નહીં પીવું.
નહીં પીવું?
ના ના, બસ.
હા, હું આવી શકે રિઝલ્ટ?
રિઝલ્ટ તો આવ્યું છે ને કમ્પ્લીટ.
આપણા ગામમાં પેલા પકોડી વેચવા આવે છે ને,
કમ્પ્લીટ. હા, હોવા હોવા પેલા
ઈવન છોકરો પાસ થઈ ગયો.
સારું બાપુ શિવ પાસ તો સારું બાપુ.
અને
ઓહો
બાપા પકોડી વેચી વેચી ભણાવતા.
ઓહો,
આપડે આ ભણવાનું એ બહુ કાઠું થઈ ગયું છે આમ તો.
ના ના, ભણવાનું તો કાકું થાય તે હું પાસ થયો છો ને.
ઉભા રહો કે મારી વાત તો હોભળો પણ.
હા કયો ને.
વાત સાંભળો ની વાત સાંભળો ને.
આ સાહેબ એ હરખું પણ આવતા નહીં એમ. આ પેલા આપડે માસ્તર,
પેલા આવો આપડે ગોમના રે.
હા, આ મને રોજ મેં રારે છે ને શિસ્તની વાતો કરતા અને મને મારી મારીને ભણાવતા.
આવો આવો શું થયું? હા, માસ્ટર છે શિષ્યની વાત તો કરીશ કે તારી.
અને એ છોકરો પેલો છે ને,
તે શું થયું? પાસ થઈ ગયો
એ તો ફેલ થયો બે બે વિષયમાં.
છે? હો ના હોય.
તાન
ના ના, પછી તે તું પાસ થયો છે ને, માસ્ટર નો છોકરો શોખ ફેલ થયો, તું થયો ને.
પછી આપડે પેલો ડોક્ટર નો છોકરો ઓળખ્યો?
ઓહો ઓહ, શું?
પેલો શકો,
ઓહો ઓહો,
હા, તે શું થયું?
એ ફેલ થયો.
ડોક્ટર નો છોકરો ફેલ થયો તો જબરું કહેવાય.
તાન એ એટલો બધો ખર્ચો કરતા એ પાછળ.
ના ના, ખર્ચો તો હું એ પાસે કર્યો છે ભાઈ, એકલા કર્યો છે, હું એ ઘણો ખર્ચો કર્યો છે.
ખાસા પાસ થયા છો? પાસ તો ખાસા થયા છે.
તો પાસ તો થયો જ કે તે.
એમ ના.
ઓહો
અને પેલો એ ડોક્ટર નો છોકરો હતો ને,
અરે આ પાસ થયો.
ઓય, એ તો પાસ થયો.
આ પેલા ફતુબા દારૂ એ શું છોકરો ને
ઓહો ઓહો, અને મારે ઘેર તો લાઈટ ના હોય, ખબર છે ને તમને?
લાઈટ તો હતી, શું નથી
એ તો અત્યારે બંધ થઈ ગયું છે બધું.
તે શું થયું?
તે ફતુબા બીડી પીતા ને,
ઓ એ તો જેન પછી
તે આમ બીડી નાખ્યા છે તેને અંજવાળે હું તો વાંચતો.
ઓહો ઓહો, ના હોય.
હું ના હોય,
તને દાદા રાખવા જતો.
દરની વાંચતો ને રાતે વાંચતો, અને દરની પાછ ચામ જવાનું ને એટલે
ઓહો, તે શાળામાં પહોંચવા છૂટી દો.
પણ લખવાનું ખાસું ના હોય એટલે આ તો હું પાસ ના થઈ ગયો.
ઓહો, તે શું થયું?
અને હું પેલા
ઓ પાસ થયો ને.
ઓહો,
શકાની વાત કરી ને, ડોક્ટર નો છોકરો, એ ડોક્ટરી ના પાછળ કેટલો ખર્ચો કરતા.
હા, તે
ખાલી ટ્યુશન ની ફીસ 2000 ભરતા મહિનો એ.
તેમ નહીં પડતા હોય તાની તને તો મેં ટ્યુશનમાં.
પણ એ ઈકન શું એટલી બધી ફી હતી.
અરે આ હું કીધું ને પેલો પકોડી વાળા ઈવન છોકરા છોકરા ટ્યુશન એ નહીં, એમની પાસ થઈ ગયો અને મારે શું ટ્યુશન હતું?
ઓહો ઓહો, બાપા પકોડી વેચતા એટલે બાપા ગરીબ ખરા કે ના કરાવવું છે ને ફતુ બાપા દારૂ છો પૈસા લાવું એ ના કરાવ્યું હોય ટ્યુશન.
ઓહો, તો અહીંયા બે પાસ થઈ ગયા.
ના ના, સારું પાસ થઈ ગયેલું, સારું સારું બસ.
સારું.
પછી પેલા વકીલ,
ઓહો ઓહો,
એ છોકરો હતો ને પેલો, હું નામ કાગ્યો,
તે શું થયું?
એ
પાસ થઈ ગયો?
ત્રણ વિષયમાં ફેલ થયો છે.
ના હોય.
એકમાં એક જ માર્ક છે ગણિતમાં, પછી અંગ્રેજીમાં કોક 9 જ માર્ક, અને વિજ્ઞાનમાં તો જીરો.
હા, જીરો?
જીરો, હાથ દો જીરો.
નોકરી એટલે છોકરા બધા ફેલ છે.
તાન અને આપણા ઘેર અમુક વખત બેહવા આવતા, ખબર છે?
ઓહો.
તાન મને ખાસું નાખ દે એટલે કરતા.
હા હા, 70.
અને મારે કેટલા ટકા છે ખબર છે? 70. તાર
સારું કેવાય.
હારા કેવાય કોઈ.
તો તારે પંચ્યાસી 90 જેવા આયા ને.
હું તો મારી વાત કરું છું ને પછી.
તે કરો કે તે પછી? અરે ત્યાં આ તો એમ કહે છે પાછા ડોક્ટર ના છોકરા મહિને 2000 ફી હાલતા ટ્યુશન ની. તો હું નતો હાલતો, 1500 રૂપિયા ફી ભરતો તો મહિને મહિને.
તાને
પણ હાટા હું તો ઘેરે રહેતો કે રજા હોય છે એટલી પાડતું.
તે હું કીધું તું રજા ઉપાડવાની.
તે તો કોમ આવે તો પારવી પડવું પડે.
હા, તાય તો મોટા સેલિબ્રિટી હતા, તે કોમ આવી જાય તમારે. તે શું થયું?
પણ એ સેવા તઈની તઈન રોજ શાળામાં જતા, ટ્યુશનમાં એક રજા ના પાડતા.
એ બધાની મેળ નહીં સારતું. હું પાસ છે ને એમ કેમ થાય?
પણ મારી વાત તો હોભળો.
હા, તારની વાત તો વાપરું છું તાર. મારી વાત વાપરી? ક્યારનો પૂછું છું, પાસ થયો કે શું થયું, પાસ થયો કે શું થયું? મને કે વકીલનો છોકરો ફેલ થયો, ડોક્ટરનો છોકરો ફેલ થયો, એ બધા હું ફેલ થયો. તું કેમ તારું થયું?
આપડો પેલો માધુભા છે ને, એ છોકરો પાસ થયો પાછો.
ઓહો. હા, ના ના, હા પાસ
તાને ઇન્ટે એ માર કરતા વધારે ટકા, 80% છે.
તે છોકરો પણ ટ્યુશન ના જતો.
તાન આજે તો આટે
તે આયા મને પંચાયત ગયા તા, આયા મને વિશ્વાસ છે એટલું.
પૂછકતા ને.
પણ શું કે છે? શું થયું?
અને પેલા ત્રણ જણા એકે રજા ના પાડતા તો એ ફેલ થયા છે બે બેન ત્રણ ત્રણ વિષયમાં.
હા,
વિચારો પેપર સેવું હે
જેમ પેપર તો હેરું હોય છે.
નતું હે એટલું કશું.
પેપર છે,
આ વગર ટ્યુશન 70% લાવે તો પેપર હેરું જ કહેવાય કે તારે.
પેપર તો કાગળનું હતું.
કાકા પછી આ પ્રશ્નો થાય
હારા તો પ્રશ્ન છે હે લા એ એકદમ ફોરા
બાર હતા ખેલા થાય
જબ્બર બાર હતા
ના તો ના ના,
એમની માવડી જોઈએ વાત.
નતા બાર હતા. આ તો એમને કે મસ્તી કરે છે.
એમને 70% આયા તાને વગર ટ્યુશન
તાને પૂછો પૂછો કે કેટલા છે એમ તો કે
એ તો રિઝલ્ટ ઘેર મેલી ના એના કે બતાવો એને નહીં 70%.
તને લાયા છે.
70% જ છે. ઓ ઓ કરે છે મારા હમું ઈશારા કરે છે મને.
એ બધું મેલ નહીં સારી મુआ 70 આવ્યો 50 ચમ નહીં? તું કેમ તારું કે છે?
મારું તો આમ હું કહું
કેમ હું કેમ એટલે
શું લાગે છે તમને?
માં આપણને તો કોઈ લાગતું નહીં. હું થયું છે એમ કે નહીં? પાસ છે કે ફેલ છે?
બતાવવું પડશે નહીં?
ગોળા ગોળ હોમું નાખ્યા કે હેમ હોમું નાખ્યા છે?
ગોરા તો એ જગ્યાએ નાખે છે ને તે ના પૂછો વાત.
હા, શેમ શો કર નાખીને આવ્યો?
રિઝલ્ટ જોઈ લે ને તમારું.
લાઈક તે બતાય હે આમ.
લે લા, હું જોઈ આલું. જો ગુજરાતીમાં 33 લાવવાના હોય ને એમાં પોસ.
ઓહો. બોસ.
હા.
એટલા બધા ના હોય.
તાર
અને કેટલા મોની?
100 માર્ક્સ નું આવે પેપર, બરોબર?
ઓહો.
એમાં 33 માર્ક્સ લાવવાના હોય.
હા.
એમાં ગુજરાતીમાં આયા 5, અંગ્રેજીમાં 2, 4.
બોસ. બે. હા, પછી?
તો તમે 10 ના ઉપર તો જો જ નહીં. ના, આ જો સંસ્કૃતમાં છે ને 33 માર્ક્સ કમ્પ્લીટ આયા છે.
હા. હા.
બસ તમે ફેરે ચિત્રમાં ફેલ છે.
ચિત્રમાં ફેલ?
તાને
એ ચિત્રનું પેપર આ પાછું?
ચિત્રનું આવે.
તો એમ તો કેવું ચિત્ર દોરીને આવ્યો તો ફેલ થયો?
પેપરમાં જો ને. હાલો.
હા, ચિત્રમાં ફેલ થયું. ચિત્ર દોરતા નહીં આવડતું?
ના, ચિત્ર દોરતા તો આવડ્યું હતું.
તાની.
પેલું હું ચિત્ર અંધારામાં કાળી ગાય દોરવાનું કીધું હતું, એવું જ હતું ને?
ઓ હા.
તે ગાય દોરતા ના આવે?
આવી રીતે આખું કાગળ હું એક કાળા કલર થી રંગી નાખ્યું, કાળું ભૂત કરી નાખ્યું.
તાની. છે.
અંધારામાં કાળી ગાય શું દેખાય?
અરે મુખા જેવું છે.
તાન.
એ હાચી વાત નહીં, પણ અંધારામાં કાળી ગાય દેખાય?
હું તો દોરી ગઈ.
હું આ તાન જોઈ દેખો યાર.
અમે તો મને એવું ખબર, અંધારામાં કાળી ગાય ના દેખાય, ઓને ખોટું આપવું જોવું.
હું તો દોરી.
લે વતા કે રિઝલ્ટ
જોયું ને?
લાય જોવા દે મને હરખું. ગુજરાતી 4, ઇંગ્લિશમાં 2, સંસ્કૃતમાં 33 આયા.
2, હા, બીજા બધા છે.
ગણિતમાં હા.
ઓ.
હા.
તાન.
બસ એટલા જ?
તાન.
એટલે ગોળા તો શું છે નાખે કે ગોમ હોમ વાયા નહીં?
ગોમ હું જ નાખ્યા છે.
શું જો?
આય લે આય.
અરે.
અલે લે, એ છેલ્લો લે વચ્ચે.
એટલે આવું કર્યું?
કોઈ નહીં.
એ હું ખાસી વાત કરું તમને.
હા. હા.
અને શ્યામ જાગ્યા ત્યાં કરજો ને.
હા.
તો શ્યામ ના આવજો.
તાને શું બેસી તો?
બે હીરા તો ગલ્લો. એ ગલ્લો છે ને પેલો.
હોવા.
ઈકન બે હીરા તો.
ભલે બેહરા મૂકો તો.
હા, અને હું કહું ને કે લેહેર શાળા હેર ને કે તાર પપ્પા બોલતી તે કે એ હું મને બોલતા એમ કે મને તો પાછું.
હા. એવું કેતો પાછો?
ઓહો.
નહીં, હું એવું નહીં બોલ્યો. અને તમારે જેટલી ઉંમર ના હોય તો ઈ તો ગલ્લા વાળા આવી પાંચસો બે હું.
અને આપડે ચિત્રમાં પેલું ચિત્ર દોરવાનું જે દોર્યું હતું.
એવું?
હા, ગોલો સાર ખાતું.
હોવા, એ તો હું દોર્યું હતું ને, કોરું કોરું કાગળ આવી દીધું હતું.
લો, ચમ કોરું?
તાન ઘાસ દોરવા નથી, ઘાસ તો ગોરું ના ખાઈ ગયો.
તો ગોરો છે જો.
આમ ઘાસ કઈ ગોરો હું ખાવું ગોરો?
અરે લે, અને આમ મગજ નહીં, મગજ નહીં, આ શું કહું છું હું?
દોરી તો.
હું દોરી છું.
એમ નહીં, અને ઘાસ હોય એ તો ગોરો ના ખાઈ જાય.
એ પણ ગોળ હતો રાકા.
અને ઘાસ ખાઈ ગોરો હું કાવું ભૂરા તમે હોય આટલા ગોરો હું રાખો હું ગોરો.
હું દોરી છું, એને નહીં દોરી એમ કે છે.
બોલ.
નહીં દોર્યું તું, પણ ગોરો ઘાસ ખાઈને જતો રહ્યો, મારી હું ભૂલ.
હું તો કાંઈ કઈ ના જતો રહ્યો તાન કોણ.
તાર હું તો બોધી દીધો હતો.
બોલ.
તે તો દોયરું નતું.
લેબડા કે બોધી દીધો હતો હું તો.
ના તો તો ખોટું આવું જો, લેબરાની વાત જ નથી આવી ચિત્ર દોરવામાં.
હા, ના ના, પણ
સાવ.
એકલી ઘાસ જ દોરવા નથી.
ના ના, ફેલ તો થવાય.
શીલાની વાત નથી આવી, રાહની વાત નથી આવી અને લેબડાની વાત નથી આવી, ખાલી ગોરો અને ઘાસ.
હા હા, ના ના, ફેલ તો થવાય. પેલા ડોક્ટર નો છોકરો ફેલ થયો, વકીલ નો છોકરો ફેલ થયો, અને તું તો ખેડૂત નો છોકરો.
પછી
એ
વેચવા વાળાનો છોકરો પાસ થયો, આ દારૂડિયા છોકરો પાસ થયો.
તાને
અરે જો આ પાછા આવી તો કે ભાઈ રાખ છોકરો, ભાઈ રાખ છોકરો, વકીલ નો છોકરો ફેલ થયો, પોલીસ નો છોકરો ફેલ થયો, તો જો એ બધા તો
એ મને હું બીડીના દ્વારા એ વસ્તુ એટલે કેટલું મારું સ્ટ્રગલ કહેવાય.
હું ગપ્પો મારે તો ગપ્પો મારે, કોઈ બીડી ના દ્વારા પોસાતું હશે.
આજી વાત છે, એ ગપ્પો મારે, ગપ્પો મારે, હાજી વાત.
તમે નહીં બોલો પાછા.
તું બોલે જ ના, બોલે જ ના.
ખોટું આલું, ખોટું આલું.
ના, હું કે છું તો દરવાજો હું કોક મેલું છે. ઓમ જો કે ભાઈ, ઓમ જોજે. હું કેવું છું, ટ્યુશનમાં જતા એ આમ તો મસ્ત બોલવાય ના દેતા. તો મને ખબર પડે
લે.
બે તો બોલ્યા આગળ. ટ્યુશનમાં જતા એ કહેતા અહીંયા ખેવે પડે. એકદમ બહાર નાર્યો કે ના, બહાર આગળ તો શાળામાં જવાતું હશે, નાસ્તાના પૈસા ના આવે, હું પૂછે મારું
ભૂખ તો લાગે જ કે આખો દારૂ ચાલુ અને પછી હોય ટ્યુશન જાય એટલે ભૂખ લાગે કે.
નહીં હોય તો એસી નો ખર્ચો કર્યો નહીં.
ખાસ એ હું તો એ ઘેરથી પૈસા ના લઈ જતો. બધું હાલતા ના ઘેરથી પૈસા.
તે તો ઘેર ટિફિન લઈને આવતો આપડે તો.
હવે કોણ ટિફિન કરી આપતું અમને?
આપણે તો આયરો થઈ જતું.
તાને
આ તો ના
હું આખો દાડ પૂછ્યો હતો, બોલો.
ગલ્લાનું ખાઈએ, મેં તો પેલું દાબેલી ખાઈએ.
ઓહો,
આ તો કાંઈ
એકદમ તો પેલું એ ખાવા ગયા હતા હોટલમાં પનીર.
હોટલમાં ખાવા
ઓહો, પનીર ખાવા ગયા હતા, પનીર.
નહીં હોટલ,
એવું આવે
એ કોક આવે દહીંનું એવું.
એ જે હોય.
એ હોટલમાં તો હું ખાલી તમારા અંગાત એક વખત જોતો ને એટલા એ બસ તો પગ જ નહીં મેલ્યો હોટલમાં તો.
હા, ભલે પનીર ખાધું કે જે ખાધું એ, પણ આમાં શું ખાઈએ એમ કે
પનીર ટીકું એ રીતે જબ્બર ખાય છે. અરે
કેવું આ પાછું.
એ પનીર નું જાવ કોક એ મને નહીં ખબર, મને કહે એટલે હેઠ તું અમારા હંગે, પણ મારા પાસે પૈસા ના હોય ને એટલે હું ના જતો.
હા, ઓહો,
અને આટલું બધા એ પેલા વકીલ નો છોકરો માસ્ટર નો છોકરો બધા જતા.
હા,
એ મત બધા એ મને આખી ગેંગ હતી.
એવું છે?
તો બસ ગેંગ નું નામ હું ખબર છે?
હા,
307.
ઓહો, 300 હાજી કે હા, ડબ્બલ પૈસા આમ એ બધું મિલો છે.
તાન તાન આપણે ચારામાં નામ દઈએ ને 307 ની ગેંગ તો જી, એટલે એ બધા હાથ જતો જ હોય.
હા, એવું એ બધું આમ મેં બધા આમાં ટીકરું ટીકરી ને જે પનીર ને પનીર ટીકરી બધું કરતા એ બધું મેલો છે.
તાન હા, હેરો ને હું બંધ
યાર બેટા હું તો જી
લે તાર ભવિષ્યની આ ઠેલા મેલી.
હું કેવું છું, પનીર ટીકી ખાધી ટીકો ખાધી બધું તો કશો તો નહીં. આમ અત્યારે તો શું ખાઈએ? મેથી પાક ખાઈએ કે ગુંદ પાક ખાઈએ, શું ખાઈએ એમ કે?
બનાવી દો તે.
હું બનાવી છે.
તો હેડો ખાઈ લે. લે તું એ.
તો બોલા કઈ
ના મારતો નહીં ખાવું આમ હું ધરાઈ ગયો છું.
ના ગોધર
અલે આવ્યો હોય તો આ
એ મારો મારો ખાસું મારજો.
લે આવ બોલા મેથી પાક આવ લે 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 આ મેથી પાક.
લે એ ઉભારો ઉભારો,
કાળ બાહુ કા વચ્ચે આવો છો તમે?
શેમ મારો છો? પનીર ટીકા ખવડાવ, પનીર ટીકા.
ઉભો લે, પનીર ટીકું આલું, પનીર ટીકું ખાવું છે.
કેમ મારો છો તે?
મારું નામ રોશન કરીને આ કેમ?
શું કર્યું?
પૂછો પૂછો.
શું થયું છોકરા?
રિઝલ્ટ આવ્યું આજે.
ગરબા ઘેર આયા.
એ તો અમને ખબર હતી.
હું ખાલી હતી
તાર રખર રખર કર્યું તું પછી. આ તો પેલા ગલ્લા બેસી રહ્યો તો હું કેવું કાળું કાકા?
વાહ વાહ.
તાણે આવો હોય ભારું છે.
તાન
આજ માં કીધું મોનતા ને મેં મને તો બીવરાવે પાછું.
નહીં બીવરાવ તો હું ઇન તો કશું બોલ્યો જ નહીં.
આ બસ ગમે એક મસ્ત વાત છે.
છેલ્લા ફેલ થયેલું એ છોકરા એક વાત તો આ એ બધામાં ફેલ જ હતા.
હા
હું જયારે ફેલ થયો
તાને
પાસ હતો હું તો.
અમે બે ભેગું ભણતા એટલે મને ખબર પાછી.
ના એટલે બાપે આ બેટા અને વડેવા ટેટા.
હા, વાહ વાહ.
તું પણ એમાં હું કરું?
લે
તમે ફેલ થયા છો એમાં.
તારા લીધે માર ઉપર છે.
ચિંતા કરવાની જરૂર નહીં છોકરા, આ એ ફેલ જ છે.
તારા લીધે માર ઉપર છે. હું
પણ કોને કોને ચિત્ર શું અંધારામાં ગાય સાર ખાતી હોય ને એવું દોરવાનું હતું ને તે કારું ભેખ કહીને આયા છે.
અંધારામાં શું જતી આ ગાય સાર ખાવા?
અને અંધારામાં ગાય દેખાય ના?
દેખાય કા દેખાય, પણ હું દોરીને આવ્યો છું, હું પાસ થયો છું.
દે ના દે.
તાર તમે એની સાઈડ ના ખેંચશો.
એ તો તાર પણ બત્તી હે.
એ ગમે તે પણ અને પેલું ગોરો સાર ખાતું દોરવાનું હતું ને એ મેં ખાલી ખાલીને આવ્યો છે.
હા વાહ, સેમ
ગોળો સારખાઈ નો ગોળો
પણ થોડી થોડી તો વધે ને,
કે સાર ગોરો ખાઈ ગયો, ગોરો જતો રહ્યો સાર ખાઈ.
પણ સાર થોડી થોડી ના વધે.
હવે 10 કે ચાંદ.
ના આવે છે.
તો બોલે છે પાછો, હું બોલે છે.
પછી એ પેલો વકીલ નો છોકરો, ડોક્ટર નો છોકરો, માસ્ટર નો છોકરો, તૈન તૈન ફેલ છે.
અને પકોડી વાળાનો છોકરો દારૂ છોકરો પાંચ છે પાછા હો.
તૈન તૈન વિષય.
તાર પપ્પા ગેંગ નું નામ 307 ગેંગ. આ જો કા છે, આ ગેંગ નો નામ પાડે છે.
અને મારો એટલે મારો લેવાનો, મારો.
નોમ પાડ્યો છે આ.
એ તો એમને નામ પાડ્યું.
એ બધા તો ફેલ થાય.
આમ કારુબા શું કરવું આ મારે ઓણું?
અને હમણાં આવતા હતા ને
ફરીથી બનાવો.
કશું કોઈ પણ આડો નહીં ફેરતો.
અને અમે બે આવતા હતા ને, મારી વાત સાંભળો.
ચેલો ખર્ચો કર્યો છે.
હા.
અમે બે આવતા હતા ને વાટમાં તો કે હું જ બનાવી દઈએ.
હું મૂર્ખો છું, હું મૂર્ખો છું.
આજ બનાવતા એટલે આ છોકરો પાસ થયો.
તાને. હું તો પાસ થયો.
હેડો મે.
એ ખબરો, હું તો ઘેર જાઉં છું, વાટ જોઈ રહ્યા છું માર તો.
આ છોકરો ડાયો છે પાછો.
ઘેર હેડો આમ.
આમ ઘેર લઈ જાઓ.
અરે આમ ભણવા ભણવાનું છોડ દે આ. અને હેડ તાકી મજૂરી આ તને હેડ મજૂરી કરાવજો. હું ભણ. હેડો આમ.
ધારે માજો હતો.